સાબરકાંઠાના ઈડર સ્થિત તક્ષશિલા ઇંગ્લિશ સ્કૂલ ઈડર સાબરકાંઠામાં વર્ષોથી શ્રેષ્ઠતમ પરિણામ માટે જાણીતી બની છે. ત્યારે માર્ચ બે હજાર પચીસમાં લેવાયેલ ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં સ્કૂલનું ઉજ્જવળ પરિણામ આવ્યું છે. પ્રથમ ક્રમે જૈન દિવ્યા વાય નવ્વાણું પોઈન્ટ પંચાણું પીઆર, બીજા ક્રમે પટેલ જુહી એન નવ્વાણું પોઈન્ટ ચોર્યાસી પીઆર, ત્રીજા ક્રમે શાહ રાજવી વી નવ્વાણું પોઈન્ટ તોતેર પીઆર, ચોથા ક્રમે દેસાઈ દેવમ બી નવ્વાણું પોઈન્ટ અડતાલીસ પીઆર અને પાંચમા ક્રમે પટેલ અક્ષરા ડી નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાવીસ પીઆર સાથે ઉત્તીર્ણ થઈ શાળાનું અને પરિવારનું ગૌરવ વધાર્યું છે. ત્યારે આ ઉત્કૃષ્ટ પરિણામ બદલ શાળાના મેનેજિંગ ટ્રસ્ટી જનક સોની અને શાળા પરિવારે સૌ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
આજે ધોરણ દસનું જે પરિણામ જાહેર થયું, તો અમારી સંસ્થા તક્ષશિલા ઇંગ્લિશ સ્કૂલ ઈડરનું પરિણામ જાહેર થયું, જેમાં સો ટકા પરિણામ આવ્યું છે અને એ વન ગ્રેડમાં આવનાર અઢાર વિદ્યાર્થીઓ છે. નેવું ટકાથી ઉપર આવનાર લગભગ અમારી પાસે વીસ જેવા વિદ્યાર્થીઓ છે. એ ટુ ગ્રેડમાં આવનાર ત્રીસ જેવા વિદ્યાર્થીઓ છે અને એંસી ટકાથી વધુ પરિણામ લાવનાર અડતાલીસ જેવા વિદ્યાર્થીઓ છે. અને જે પ્રથમ નંબરે અમારી સંસ્થામાં જેણે ટોપ કર્યું છે દિવ્યા જૈન, જેના સત્તાણું પોઈન્ટ છાસઠ ટકા છે, જે અમારા માટે, અમારી સંસ્થા માટે બહુ ગૌરવની વાત છે. અને આ તમામ ક્રેડિટ હું મારી સ્કૂલની ટીમ, મારા ટીચર્સને આપીશ, સાથે સાથે જે વિદ્યાર્થીઓના પેરેન્ટ્સ છે, જે એમના મા બાપ છે, એમને પણ આપીશ. અને ખાસ મોટું ક્રેડિટ એ વિદ્યાર્થીઓએ કે જેમણે સતત મહેનત કરી, સતત ટીચર્સના કહેવા પ્રમાણે મહેનત કરીને આટલું પરિણામ આપ્યું છે અને ભવિષ્યમાં એમનું ઉજ્જવળ ભવિષ્ય બને એવી શુભેચ્છાઓ અને શુભકામનાઓ. અમારી સંસ્થામાં ધોરણ એકથી અને એક વિદ્યાર્થી ધોરણ ત્રણથી અહીંયા અભ્યાસ કરે છે, જેનું એકનું નામ છે દેસાઈ દેવમ અને બીજી એક વિદ્યાર્થીની છે જેનું નામ છે જુહી પટેલ, જેમણે ક્યાંય પણ કોચિંગ લીધું નથી, ફક્ત ને ફક્ત સ્કૂલના અને ટીચર્સ સાથેના અભ્યાસને લીધે એ પંચાણું ટકાથી ઉપરના પરિણામો મેળવી શક્યા છે. એટલે હું ખાસ સમાજ માટે એક સંદેશો આપીશ કે ટ્યુશન નામની બદીથી દૂર રહીએ. જો વિદ્યાર્થીએ પોતે મહેનત કરવી હોય તો સફળતા અચૂકથી મળે છે. અને જ્યાં સુધી અમારી સંસ્થાની વાત છે, અમે વારંવાર કહેતા હોઈએ છીએ કે ટ્યુશનની બિલકુલ જરૂર નથી. અમારા શિક્ષકો પૂરતી તમારી સાથે મહેનત કરશે, તમારી સાથે રહીને તૈયારી કરાવશે અને ટ્યુશન વગર પણ આપણે સારું પરિણામ મેળવી શકીશું.